નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. Ahmedabad એટલે ગુજરાતનું કોમર્શિયલ કેપિટલ એમ કહો તો ચાલે. પચરંગી પ્રજા, દરેક કોર્પોરેટની મુખ્ય ઓફિસ Ahmedabad માં. Ahmedabad આઈટીનું પણ એટલું જ મોટું કેન્દ્ર ગણાય. રિયલ એસ્ટેટથી માંડી રાજકારણ સુધી Ahmedabad એટલે જાગતું પડ ગણાય અને Ahmedabad એટલે સૌથી ગરમ શહેર ગુજરાતનું એમ પણ તમે કહી શકો. પણ Ahmedabad નો જે ઇતિહાસ છે એ બહુ રોચક છે અને ઘણા બધા લોકોને ખબર પણ નથી. જૂના Ahmedabad માં લોકો જવાનું ટાળે છે કારણ કે ત્યાં વાહન લઈ જવાની સગવડ નથી, રસ્તાઓ ટૂંકા છે, પોળો છે. પણ આ પોળોનો એક ઇતિહાસ છે, પોળોનું એક સૌંદર્ય છે અને એમાં એટલા બધા ઐતિહાસિક સ્થળો છે કે એનાથી Ahmedabad થી બહાર, Ahmedabad બહારથી આવીને વસનારા લોકોને ખ્યાલ જ નથી. મને લાગે છે કેટલાક અમદાવાદીઓને પણ આ રોચક ઇતિહાસની જાણ નથી. પણ આ ઇતિહાસથી પરિચિત કરાવવાનું કામ એક સરસ મજાની યુવા ટીમ કરે છે અને એનું સંસ્થાનું નામ બહુ મજાનું છે, ઇતિહાસ જેવું જ રોચક છે, ધ દૂરબીન. નામ પણ બહુ મજાનું છે અને એ સિમ્બોલિક પણ છે. અને Ahmedabad માં જેટલા ઐતિહાસિક સ્થળો છે એની આ સફર કરાવે છે, HeritageWalk કરાવે છે અને એની આગેવાની કરે છે ParthSharma, જે મૂળે તો ચરોતરના પીજના છે પણ વર્ષોથી Ahmedabad વસે છે ને પત્રકાર છે. ઘણી બધી જગ્યાએ એમણે પત્રકાર તરીકે કામ પણ કર્યું છે ને હવે પોતાની ડિજિટલ માર્કેટિંગની એજન્સી ચલાવે છે. એનું નામ પણ રોચક છે, ફિફ્ટી સિક્સ મીડિયા. આવા ParthSharma આ બધી પ્રવૃત્તિ કરે છે. HeritageWalk વોક જ નહીં પણ ઐતિહાસિક સ્થળોની સફાઈ, ભાષાની વાત હોય, સાહિત્યની વાત હોય, હેરિટેજ કલ્ચર, એનો ફેસ્ટિવલ, આવી ઘણી બધી પ્રવૃત્તિ છેલ્લા બારેક વર્ષથી આ સંસ્થા ચલાવે છે. એમના યુવા લીડર ParthSharma આપણી સાથે Ahmedabad થી જોડાયા છે. પાર્થભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much sir, thank you so much.
જી જી પાર્થભાઈ, પહેલા તો એ કહો કે પત્રકાર હોવું અને ઇતિહાસ સાથે આવી રીતે લગાવ હોવો એ આમ આમ જુઓ તો જોડાજોડનું પાસું છે, પણ આજની પત્રકારની પેઢી ઇતિહાસથી એટલી અવગત નથી. પણ તમે આ ઇતિહાસ સાથે જોડાયા અને હેરિટેજ વોકની કલ્પના કરી, આ કઈ રીતે આખું આખી સંસ્થાનું સર્જન કઈ રીતે થયું, પેલા એની વાત કરો.
સૌથી પહેલા સર, કવિ અંકિત ત્રિવેદીના એક શેર સાથે શરૂઆત કરીએ કે ઘર ગલી ફળિયું ને શેરી, વચ્ચે રસ્તા ઉપર દેરી, આજ છે અમદાવાદની સાચી ઓળખ, મોજ મજાને હેરાફેરી.
વાહ,
તો અમદાવાદીઓ એક મોજ મજાને હેરાફેરી સાથે જીવતા વ્યક્તિઓ છે અને મારો જન્મ એ Ahmedabad માં જ થયો છે, એટલે અમારા ચાર કેરેક્ટર હોય કે સસ્તું, નમતું, ઉધાર અને મફત શોધનારા અમે અમદાવાદીઓ છીએ. અને આ વોકની શરૂઆત એવી રીતે થઈ કે એક દિવસ હું વોક ઉપર સવારે જતો હતો અને ત્યારે બધા મિત્રો, ચાર પાંચ મિત્રો, અમે જે પોળના મિત્રો હતા, વર્ષો પહેલા અમે લોકો પણ પોળમાં રહેતા, ત્યારે બધા મિત્રોએ ભેગા થઈને એક નક્કી કર્યું કે આપણે જે Ahmedabad માટે જે જીવીએ છીએ, Ahmedabad માટે કરીએ છીએ, Ahmedabad ને પણ પોતાનું કંઈક યોગદાન આપણે એને અર્પણ કરવું છે, Ahmedabad ની આપણી પાસે પણ જે જ્ઞાન છે લોકો સુધી પહોંચાડવું છે. એટલે અરસામાં અમે લોકોએ ત્રેવીસ જૂન બે હજાર બારે, એટલે કે આજના, એટલે અમે લોકોએ સૌથી પહેલા વોકની શરૂઆત કરી કોઈ પણ નામ ઠામ વગર.
બરાબર, ઓકે,
અને એ વોકની જયારે શરૂઆત થઈ પછી ત્યાં સુધી અમે લોકોએ, ત્યારે હું CivilEngineer હતો, I am basically CivilEngineer, ઈંટ પથ્થર અને રેતીમાં રમનારો એક CivilEngineer માણસ.
જી જી,
ત્યારે શરૂઆત કરી. ત્યારથી રોજ અમે એક જ વોક કરતા કે એક મંદિરથી મસ્જિદ સુધી, કે કાલુપુર સ્વામી મંદિરથી શરૂ થાય અને જામા મસ્જિદ પૂરી થાય.
વાહ,
પણ દિવસો દિવસો વીતતા ગયા એમ અમે આ વોકને અમે એક્સપાન્ડ કરતા ગયા. બે હજાર ઓગણીસમાં, બે હજાર સત્તરમાં મેં પત્રકારત્વ જોઈન કર્યું. મેં એન્જિનિયરિંગમાં સિવિલ એન્જિનિયરિંગ મૂકીને મેં બે હજાર સત્તરમાં પત્રકારત્વ સાથે આવ્યો. એટલે સત્તર પછી સત્તર અને ઓગણીસ એટલે લગભગ મેં ઝી ન્યૂઝ સાથે, મંતવ્ય સાથે, અલગ અલગ ન્યૂઝ ચેનલો સાથે મેં કામ કર્યું.
જી જી,
ન્યૂઝ ચેનલો સાથે, પત્રકારત્વ સાથે કામ કર્યા બાદ બે હજાર ઓગણીસમાં એક એવો પણ યુગ આવ્યો કે જેની અંદર કોસ્ટ કટિંગ થાય પત્રકારત્વની અંદર, કે જેમાં પત્રકારોની નોકરી પણ જતી રહેતી હોય. તો આ અરસામાં હું નવરો હતો, ફ્રી હતો, એટલે અમે લોકોએ અમારી પાસે સમય હતો, એટલે નક્કી કર્યું કે આ વોકને ફરી પાછી કંઈક એક લેવલ ઉપર એક લઈ જવી છે. એટલે અમે લોકોએ બે હજાર ઓગણીસમાં ફરી પાછા એ વોકને કંઈક નવા અપડેશન સાથે લાવ્યા. તો અમે લોકોએ એ વખતે અઢાર પ્રકારના હેરિટેજ રૂટ સર અમે લોકોએ શોધેલા. એક નહીં, અઢાર પ્રકારના HeritageWalk એ રૂટ શોધ્યા, જેની અંદર દાખલા તરીકે તમે ચા પીતા હોય તો તમારા ચા માટે પણ અમારી પાસે ચા લવરની વોક છે, જે Ahmedabad ની અંદર સિત્તેર થી લઈને દોઢસો વર્ષ સુધી ચાની કીટલીઓ છે.
ઓહો,
સાથે સાથે ફૂડ વોક અમારી સિગ્નેચર વોક છે કે જે Ahmedabad ની અંદર એક એક દિવસથી જૂનું લઈને બસો વર્ષ સુધીનું આજે પણ Ahmedabad ની અંદર ફૂડ અવેલેબલ છે, કે આજે બસો વર્ષ જૂની ફૂડને એને કહેવાય લેગસી ફૂડ.
વાહ,
એ લેગસી ફૂડની પણ અમે લોકો એક રોચક સફર કરાવીએ છીએ Ahmedabad ની અંદર. અમારી ત્રીજી વોક છે જે Manek to Manek heritage walk, જે અત્યાર સુધી કોઈ કરાવતું નથી, કે જે માણેક બુરજ, જે Ahmedabad ની પહેલી ઈંટ મુકાઈ હતી ત્યાંથી લઈને Ahmedabad નું મુખ્ય બજાર એટલે કે માણેક ચોક સુધી, એટલે કે Manek to Manek heritage walk કરાવીએ છીએ.
જી,
બચ્ચાઓ માટે ચિલ્ડ્રન્સ વોક છે. તો આવી રીતે અમે લોકો અલગ અલગ વોક કરાવતા જઈએ છીએ. અને Durbeen નામ એવી રીતે આવ્યું સર કે પહેલા અમે લોકો શરૂઆતમાં અમે લોકોએ નામ એનું રાખ્યું હતું know your Ahmedabad.
Okay,
Know your Ahmedabad એટલે કે તમારા Ahmedabad ને જાણો.
પણ જ્યારે છાપામાં આર્ટિકલ છપાય કે કોઈ ડિજિટલ પોર્ટલ ઉપર આર્ટિકલ છપાય એટલે ઘટનાઓ એવી બનતી હતી કે નો your Ahmedabad, આપણે નો લખાય, ક અડધો હોય અને નો your Ahmedabad એવી રીતે આપણે લખીએ, પણ એમાં નો your Ahmedabad થઈ જતું હતું. એટલે વ્યાકરણની દ્રષ્ટિએ આપણને એમાં બહુ જ બધી ભૂલો જોવા મળતી હતી.
જી જી
એટલે પછી નક્કી કર્યું કે એક એવું કંઈક નામ અલાયદું વિચારીએ કે જેથી કરીને આને એક સરસ મજાનું પ્લેટફોર્મ આપીએ અને એક બ્રાન્ડ વેલ્યુ પણ ક્રિએટ કરીએ. એના માટે થઈને અમે લોકોએ બહુ જ બધા રિસર્ચ સાથે, મનોમંથન સાથે અમે લોકોએ નક્કી કર્યું કે આનું નામ આપીએ ધ દૂરબીન.
વાહ.
એટલે લગભગ એકવીસ પ્રકારના નામ ડિસાઈડ કર્યા પછી, આ લોગો પણ જુઓ છો તમે, એ પણ એકવીસ પ્રકારના નામ ડિસાઈડ કર્યા પછી અમે લોકોએ નામ આપ્યું દૂરબીન. દૂરબીન નામ એના માટે આપ્યું છે સર અમે લોકોએ, કારણ કે જે જનરલી એવું છે કે અમદાવાદની અંદર પણ આજે સિત્તેર થી એસી વર્ષ જૂના લોકો રહે છે, અમારી સાથે વોક ઉપર પણ આવે છે, પરંતુ જ્યારે વોક ઉપર આવે છે ત્યારે કહે છે કે અમે આ રસ્તા ઉપરથી તો હજારો વાર પસાર થયા છીએ, પણ અમે આ જગ્યા ઉપર આવ્યા નથી.
જી
જ્યારે તમારી સાથે આવ્યા ત્યારે અમને આ ખબર પડી કે અહીંયા આ જગ્યા ઉપર આ ઇલેક્ટ્રિસિટી મીટર અમદાવાદનું પહેલા નંબરનું અહીંયા પણ છે એમ. સો આ ઇતિહાસ અહીંયા ધ્યાનમાં રાખીને અમે લોકોએ દૂરબીન નામ નક્કી કર્યું કે દૂરબીન એટલે કે જે આપણો વારસો જે દૂર ચાલી ગયો છે એને લોકો સુધી લઈ જવો છે, કે દૂરબીનની નજરે લોકો વારસા સુધી આવે, વારસાથી અવિ વારસાથી અનુભવાય અને એ વારસાની અંદર જ એ લોકો રહે અને એ એરાને માણે, એ એ પુરાણ એ પૌરાણિક કાળને માણે.
બરાબર.
એટલે અમે લોકો વોકની અંદર આખી આખી વોકની અંદર એક એક શું કહેવાય કે બાયોપ્સી કરી નાખીએ છીએ, એટલે કે એના મૂળ સુધી જઈએ છીએ.
જી
એટલે એવું નથી.
બરાબર.
અને અમે લોકો અમે લોકો ગાઈડ નથી સર, પહેલા તો અમે લોકો ગાઈડ નથી, we are not, અમે ગાઈડ નથી, કારણ કે અમે લોકો તો સ્ટોરી ટેલિંગ ભાષામાં વાત કરીએ છીએ.
જી
કારણ કે સ્ટોરી ટેલિંગ ભાષામાં વાત કરો એટલે લોકોને લોકોના જનમાનસ સુધીના એના મગજ સુધી વાત પહોંચે.
જી જી
ગાઈડ હોય તો તમને સમજાવીને એક પ્લેસથી બીજા પ્લેસ તરફ લઈ જાય, પણ અમે લોકો સ્ટોરી ટેલિંગ ભાષામાં આખી જ વાત કરીએ છીએ કે અને અમે લોકોએ જે અનુભવ્યું છે, જે અમદાવાદને માણ્યું છે અને અમે જે રિસર્ચ બેઝ કર્યું છે એ બેઝ ઉપર અમે લોકો લોકોને આગળ લઈ જવાનું કાર્ય કરીએ છીએ.
પણ આ કારણ કે તમે જુદી જુદી ઘણી બધી પ્રકારની બારેક પ્રકારની HeritageWalk કરાવો છો, તો આના માટે કેટલું બધું રિસર્ચ કરવું પડ્યું હશે અને તમારી ટીમ પણ, કારણ કે એક જણાથી તો આ કામ થઈ ન શકે, એટલે ટીમે ટીમે સાથે મળી રિસર્ચ કરવું અને આવી HeritageWalk ચલાવવી, અને આ કઈ રીતે દર એટલે વીકેન્ડમાં જ HeritageWalk હોય છે, કઈ રીતે થાય છે? કારણ કે રિસર્ચમાં બી ઘણો સમય લાગ્યો હશે.
સર અઢાર, અમારી પાસે અઢાર થી વધારે પ્રકારની HeritageWalk છે.
ઓકે. જી
સો હવે અમે રિસર્ચ બેઝ ઉપર અમે બે ત્રણ માણસો જે છીએ, જે બે ત્રણ બે ત્રણ ટીમ મેમ્બર છીએ, જે અમે લોકો રિસર્ચ કરતા રહેતા હોઈએ છીએ.
જી
અને રિસર્ચ બેઝમાં અમે લોકો એવું કરીએ કે વહેલી સવારે જઈએ, કાં પછી બપોરે જઈએ, કાં પછી રાત્રે જઈએ. સો આવી રીતે અમે લોકો ત્રણ જણા હવે નીકળી પડીએ. એટલે અલગ અલગ આજે સપોઝ નક્કી કર્યું છે કે આજે અમે લોકો રાયપુર દરવાજાથી શરૂ કરીને બાલા હનુમાન સુધીના રૂટ, એટલે કે ખાડિયા સુધીની સફર કરીશું, એટલે ખાડિયાનો ઇતિહાસ આપણે વાત કરી. એક દિવસ એવું નક્કી કર્યું છે કે સારંગપુર દરવાજાથી શરૂ કરીને આપણે ત્રણ દરવાજા સુધી જઈશું.
વાહ.
અલગ અલગ વે ઉપર જઈને અમે લોકો રિસર્ચ કરીએ છીએ સર. અને આ રિસર્ચ કરતા કરતા, એક વોકના રિસર્ચ કરતા કરતા અમને ઓછામાં ઓછો અઢી મહિનાથી વધારે સમય લાગે છે.
ઓહો, ઓકે.
અને અઢી મહિનાના રિસર્ચ પછી એક એનું ડોક્યુમેન્ટ ફાઇલિંગ થાય. એ ડોક્યુમેન્ટ ફાઇલિંગ થયા પછી એને પ્રોપરલી વે ઉપર લોકોને શું ગમશે ને શું નહીં ગમે અને કયા કયા મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જે છે એ લોકોને શેર કરવા છે, તે બધી જ માહિતી અમે લોકો ભેગી કરીને ત્યાર પછી લોકો સુધી એ માહિતીને કમ્પાઇલ કરીને પહોંચાડવાનું કાર્ય કરતા રહેતા હોઈએ છીએ. એટલે દાખલા તરીકે હવેનો મહિનો શ્રાવણ મહિનો આવશે, એટલે શ્રાવણ મહિનાની અંદર પણ અમે લોકો એક વોક કરીએ છીએ, મનથી મહાદેવ સુધીની વોક.
જી જી બરાબર.
એટલે કે મનથી મહાદેવ સુધી, એટલે કે ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે બુદ્ધિને વશ કરી, બુદ્ધિ વડે મનને વશ કરીને કામરૂપી દુર્જય શત્રુઓનો તું નાશ કર.
વાહ વાહ વાહ.
એટલે મન એકાગ્રચિત હોય તો આપણે મહાદેવ સુધી પહોંચી શકીએ. તો આ વોકની શરૂઆત અમે Ahmedabad ની અંદર સિત્તેર વર્ષ જૂના ભૂગર્ભમાં મહાદેવજી આવેલા છે. એમ તો મૂળ સત્તાવાર રીતે Ahmedabad ના મહાદેવજીનું નામ છે કર્ણ મુક્તેશ્વર મહાદેવ, જે Ahmedabad ના નગર નગર દેવતા છે અને નગર દેવી એટલે માં ભદ્રકાળી દેવી.
જી.
તો અમે વોકની શરૂઆત કરીએ છીએ સિત્તેર વર્ષ જૂના જે ટેમ્પલ જે છે, ત્રણ માળ નીચે જૂનું Ahmedabad માં મહાદેવનું મંદિર આવેલું છે, એનું નામ છે રણ મુક્તેશ્વર મહાદેવ.
વાહ.
એ રઘુનાથપુરાની પીઠ છે રાયપુરની અંદર. ત્યાંથી અમે લોકો શરૂઆત કરીએ. અલગ અલગ મહાદેવજીના જે Ahmedabad માં જે ટેમ્પલ આવેલા છે, ફોર એન એક્ઝામ્પલ કે એકલિંગજી મહાદેવ છે, હાટકેશ્વર મહાદેવ છે, એમ ધોળેશ્વર મહાદેવ છે, એમ અલગ અલગ મહાદેવની પણ અમે લોકો જે રિસર્ચ કરીને, કારણ કે કોઈ પણ વસ્તુને જ્યારે લોકો સમક્ષ મૂકવી ત્યારે એના અર્થઘટન પણ ઘણીવાર એ બદલાઈ જતા હોય છે. એટલે કેવી ઓથેન્ટિક અને તટસ્થ વાત જે છે એ અમે લોકો સુધી પહોંચવાનો કોઈ પણ પ્રકારના બાયસ વગર એ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
જી. બહુ સરસ. ના, એટલે આ બહુ અદ્ભુત. અને વીકેન્ડમાં કરો છો દર રવિવારે કે કઈ રીતે હોય છે હેરિટેજ?
અમે લોકો સર દર શનિ રવિમાં અમે લોકો વોક કરતા રહેતા હોઈએ છીએ. અત્યારે Ahmedabad ની અંદર ભીષણ ગરમી ચાલી રહી છે, એટલે પિસ્તાલીસ ડિગ્રી ગરમી Ahmedabad ની અંદર હતી, ત્યારે અમે લોકોએ નક્કી કર્યું કે સવારના સમયે લોકો આવી ન શકે એટલે અમે લોકોએ નાઇટ HeritageWalk કરીએ. એટલે લગભગ છેલ્લા ત્રણેક મહિનાથી અમે લોકો નાઇટ HeritageWalk ઉપર ફોકસ કરતા હતા અને એમાં રોજ દર શનિવારે રાત્રે એ પોણા નવ વાગે વોકની શરૂઆત થાય અને રાત્રે સવા અગિયાર વાગે એ Ahmedabad માં છસો ને તેર વર્ષથી આજે પણ એક નોબતની પરંપરા ચાલુ છે.
વાહ,
એ નોબતની પરંપરા સંભળાવ્યા પછી એ વોકની પૂર્ણાહુતિ થાય અને ત્યારબાદ લોકો માણેક ચોકમાં પોતાના ભોજનનો આનંદ માણીને એમના નિજ નિવાસ સ્થાન તરફ રવાના થાય.
જી, પણ પાર્થભાઈ, આ તમે જ્યારે શરૂઆત કરી ત્યારે લોકોનો રિસ્પોન્સ કેવો હતો? કારણ કે લોકો એક તો આપણે ઇતિહાસથી પરિચિત થવું એની વૃત્તિ થોડી ઓછી છે, બીજું કે આ ગ્રુપ કેવું હશે, કેવું વોક કરાવશે, એના અંગે પણ થોડી શંકાઓ પણ હોય. તો શરૂઆતમાં કયો કેવી રીતે રિસ્પોન્સ અને પછી કઈ રીતે મેનેજ થતું ગયું?
શરૂઆતમાં સર અમે લોકોએ બે હજાર બાર થી લઈને બે હજાર ઓગણીસ સુધી આમ તો એક એવું કહેવાય કે ગ્રુપ કોઈ અમુક પર્ટિક્યુલર ગ્રુપ્સ હોય કે એ હોય તો એને અમે લોકો લઈ જતા, પણ બે હજાર ઓગણીસ પછી એક જાહેર માધ્યમ ઉપર અમે લોકો આવ્યા. એમાં ઘણીવાર એવું પણ બને કે વોકના જ્યારે સૌથી પહેલા જે બે હજાર ઓગણીસ થી બે હજાર વીસ એકવીસ વીસ સુધીનો જે ક્રાઇટેરિયા હતો, એક એક વર્ષનો ક્રાઇટેરિયા, ત્યારે વોક ઉપર માત્ર ગણીને એક લોકો પણ આવે. હવે એક એક આવે, બે આવે, પછી ધીરે ધીરે ઇન્ક્રીઝ થતા ગયા સર.
બરાબર.
એટલે પછી અમે લોકોએ સૌથી પહેલા અમે કરવું શું એમ, એટલે અમે લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી હેરિટેજ નવરાત્રી વોક.
જી. ઓકે.
એટલે તમે તસવીરોમાં પણ જોઈ શકશો કે હેરિટેજ નવરાત્રી વોકમાં એ વખતે અમારી એ એરાની અંદર સૌથી વધારે હાઈએસ્ટ ક્રાઉડેડ વોક હતી કે જેની અંદર એકસો ને બાવીસ લોકોએ ભાગ લીધો હતો.
વાહ વાહ.
અને એ વોક સાથે અમે લોકો જનરલી એ કાર્ય કરતા રહેતા. પછી ધીરે દિવસે દિવસે અમને ખબર પડી કે અમદાવાદીઓની રગ શું છે, એમને કેવું કન્ટેન્ટ ગમે છે, એમની ન શું છે. એટલે અમે લોકોએ ડિસાઈડ કર્યું કે જો ટ્રાફિક વધારવો હશે તો એમને એમની ગમતી વસ્તુઓ આપવી પડશે. એટલે અમે લોકોએ રિસર્ચમાં એ કર્યું કે ફૂડ HeritageWalk કરીએ, જેથી કરીને રાયપુર ભજીયા હાઉસથી શરૂઆત થાય, દાસ ખમણ જાય, ત્યાંથી પછી જૂના શેર બજારનું ચવાણું, કંદોઈ ભોગીલાલ મૂળચંદ અને પછી છેલ્લે ફાફડા જલેબી સાથે વિલાસમાં વોક પૂરી થાય.
બરાબર.
એટલે અમે લોકોએ ફૂડ HeritageWalk નક્કી કરી. ત્યારે એમાં એમાં પર જ્યારે પહેલી વોક અમે લોન્ચ કરી ત્યારે બાર લોકો અમારી સાથે હતા. એટલે એક વ્યક્તિથી લઈને બાર વ્યક્તિ અમારી સાથે ફૂડ હેરિટેજ વોકમાં એ જોડાયા હતા. ત્યારબાદ અમે લોકોએ આ શરૂઆત કરી, નવરાત્રી વોક છે, અલગ અલગ વોક કરતા ગયા. એમાં પછી લોકો એવરેજ અમારી પાસે ટ્રાફિકમાં સર પચીસ થી લઈને પચાસ લોકો પર ડે વોકમાં હોય છે. અને અમે લોકો અમારું ઓડિયન્સ છે કે અમે લોકો પચાસ લોકોને જ હેરિટેજ વોકમાં રાખીએ છીએ, કારણ કે બહુ મોટું ગ્રુપને લઈ જતા નથી, જેથી કરીને પોળના લોકો રહીશો પણ હેરાન ન થાય, અમે પણ હેરાન ન થાય અને માહિતી વ્યક્તિ સુધી માહિતી પહોંચે.
જી જી. પણ Ahmedabad માં રહેતા લોકોને તમે પરિચય કરાવો એ તો સમજી શકાય એવી વાત છે, પણ બહારથી આવેલા લોકો, બહારથી કોઈ કામકાજ માટે આવેલા લોકો અથવા તો ત્યાં સ્થિર થયેલા લોકોને આ હેરિટેજ વોકમાં કેવો રસ પડે છે?
હમણાં લાસ્ટ આ રવિવારની જ વાત છે, ત્યારે એક એક દંપતી જે છે દેહરાદૂનથી શિફ્ટ થઈને Ahmedabad આવ્યું ને એને અઠવાડિયું થયું હતું અને સોશિયલ મીડિયાના માધ્યમથી એમને ખબર પડી કે આ રવિવારે મોર્નિંગ HeritageWalk છે અને હમકો હમકો પાર્ટિસિપેટ કરના હૈ.
જી.
એ લોકો મારી સાથે પહેલી વાર HeritageWalk ઉપર પધારેલા અને પહેલી જ વાર સિટીની અંદર આવેલા. ત્યારે એ ઘટનાની અંદર સર એમને જે અનુભવ થયો કે हमने दिल्ली की HeritageWalk की है, हमने आगरा में घूमे हैं, लेकिन ये Ahmedabad का रोचक इतिहास है और, और आपने जो बताया जो चीज फॉर एन एग्जांपल के જ્યારે શાહજહાં Ahmedabad માં આવ્યો ત્યારે એને બે વસ્તુથી ઇન્સ્પાયર થયો હતો. બોલે કે ये यहाँ से इंस्पायर होकर ये बनाया है, वो हमें आज ही पता चला, क्योंकि हम तो दिल्ली में घूमे हैं, वो घूमे और Ahmedabad के लिए और Ahmedabad की भाषा और Ahmedabad का कल्चर जो लिविंग हेरिटेज वाला कल्चर है, उनको सब Ahmedabad लिविंग हेरिटेज कल्चर यानी कि उन्होंने हम ऐसे कि Ahmedabad में पोलो में भी आज भी लोग रहते हैं सर, બરોબર, એ પરંપરા સાથે જીવે છે.
બરાબર. જી જી.
એટલે એ ભાષામાં થઈને એ લોકોને એ લોકોને એ વસ્તુ ગમી કે Ahmedabad का इतिहास इतना रोचक है तो हम बार बार आपकी वॉक में आते रहेंगे. તો એ એ પણ એ દંપતી જે હતું અનુભવ સક્સેના, એના વાઈફ, એ પણ અભિભૂત થયેલા.
વાહ.
આ તમને રવિવારનો અનુભવ છે.
પણ જી જી પણ વિદેશથી આવતા, કારણ કે Ahmedabad તો મોટું સેન્ટર છે બિઝનેસની દ્રષ્ટિએ પણ, તો વિદેશથી આવતા લોકોને આમાં રસ પડતો હોય ને એ તમારી સાથે જોડાતા હોય એવું બને છે?
હા, વિદેશથી આવતા લોકો હમણાં આવતા અઠવાડિયે લગભગ ચારેક જેટલી કન્ટ્રીથી અલગ અલગ લોકો અમારી સાથે વોક ઉપર પધારશે.
જી
તો જ્યારે વિદેશથી જ્યારે લોકો આવે છે ત્યારે એમનું એ વખતે અમારે લોકોને રિસર્ચ બેઝ છે અમારું વધારી દેવું પડે છે, કારણ કે એ લોકોને ડેપ્થ ઓફ the knowledge જે છે સૌથી વધારે જોઈએ, કારણ કે એ લોકો અલગ બે ઉપરથી પણ આવતા હોય, કોઈક કોઈક હિસ્ટ્રી માટે આવતું હોય, કોઈક Architecture માટે જ આવતું હોય, કોઈક ડિઝાઇન્સ માટે આવતું હોય, કોઈક માત્ર ને માત્ર પોળોમાં રહેણી કહેણી કેવી છે, લિવિંગ્સ કેવા છે એના માટે પણ આવતું હોય.
જી જી. બરાબર. હમ બરાબર.
એમ એમ અલગ અલગ ક્રાઇટેરિયા વાઇઝ આવતા રહેતા હોય. ત્યારે એ બાબતે અમને લોકોને સૌથી રિસર્ચ એ લોકોને પહોંચાડવું પડે છે અને એમની ભાષામાં પહોંચાડવું પડે છે, એટલે કે અંગ્રેજી માધ્યમમાં.
બહુ સરસ, બહુ સરસ. પણ તમે HeritageWalk સાથે સફાઈ અભિયાન પણ ચલાવો છો. હમણાં તમે મંદિરની સફાઈનું અભિયાન કર્યું, એના વિશે થોડી વાત કરો.
સર, અમે લોકોએ બે હજાર ને ઓગણીસમાં એ વખતે અ અહમદનો મકબરો કરીને એક જુનાગઢમાં જગ્યા છે.
જી
સો હું રૂટીનલી દર દર વર્ષે એકવાર ગિરનાર હું જતો હોઉં છું દત્તાત્રેયજીના દર્શન કરવા માટે. એ વખતે મને અમારા આપણા આપણા જ પત્રકાર મિત્ર છે, તમે ઓળખતા હશો, હનીફભાઈ ખોખર, તો તો મને એ વખતે ત્યાં બધી આ મુલાકાત લેવા માટે લઈ ગયા.
હાજી.
તો મને એવું લાગ્યું કે આ જગ્યા ઉપર હનીફભાઈ આ વસ્તુ કરવી જોઈએ, ક્લિનિંગ હેરિટેજ ડ્રાઈવ કરવી જોઈએ. અને અત્યારે અહીંયા જે અહીંયા સામાજિક તત્વોનો ત્રાસ છે અને જે આપણને જે બધું અહીંયા ગંદકી દેખાય છે, અહીંયા દારૂની પોટલીઓ દેખાય છે, આ બધી જે વસ્તુઓ જે છે એ બધાને આપણે અહીંયાથી ક્લિનિંગ હેરિટેજ ડ્રાઈવ કરીએ અને સરકારને થોડું અવેર કરીએ. તે વખતે ક્લિનિંગ હેરિટેજ ડ્રાઈવ ત્યાંથી અમે લોકોએ શરૂ કરી હતી. પછી ત્યારબાદ ગુજરાત સરકારે ચારસો કરોડ ફાળવ્યા અને અત્યારે તમે મહાબતનો મકબરો જોઈ શકો છો
સરસ થઈ ગયો, સરસ થઈ ગયો, બહુ સાચી વાત.
છે. ત્યાર પછી અમે લોકોએ આ બીજું, અમે લોકો શહેરમાં રિસર્ચ કરતા હતા, સાબરમતી નદીના તટે એમ એમ ફરવા માટે નીકળેલા અને ત્યારે એ રિસર્ચ બેઝ ઉપર અમને લોકોને Ahmedabad ની સ્થાપના થઈ ત્યારે નદીમાં ઉતરવા માટે બે જગ્યાઓ હતી, એક ગણેશ બારી અને બીજી રામબારી. તો આ રામ પાસે અમે લોકો જયારે પહોંચ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા તો ચારસો વર્ષથી, સોરી, અહીંયા દોઢસો વર્ષ જૂના મહાદેવના મંદિર છે.
ઓકે.
તો એટલે અમે લોકો નીચે પગથિયા ઉતરીને ઉતર્યા ત્યારે ખબર પડી કે એક સાથે એક જ ગર્ભગૃહની અંદર તેર જેટલા શિવલિંગ આવેલા છે. અને બાકીનું જે મંદિર જે છે ત્યાં એકસો ને બાવીસ વર્ષ જૂનો ઇતિહાસ ત્યાં પ્લેટેડ મળે છે, દેવનાગરી લિપિમાં લખેલો હતો.
ઓહો, ક્યા બાત.
બીજું મંદિર એવું છે કે જે આગળ દરવાજાઓ છે ને ખંડેર હાલતમાં છે, ત્યાં પણ મહાદેવજી બિરાજમાન છે. ચોથું મંદિર જે છે એની ઉપર પાણીની ટાંકી ચણી દેવામાં આવી છે
ઓ
અને નીચે મહાદેવજી ભૂગર્ભમાં જતા રહ્યા છે. એટલે આ કારણ કે રિવરફ્રન્ટ વધ્યો, રિવરફ્રન્ટનું જયારે ડેવલપમેન્ટ થયું એટલે આજુબાજુની જે જમીન જે છે રોડ લેવલ અપ આવતા એ મંદિરો નીચે જતા રહ્યા છે.
બરાબર.
અને ત્યાં રોજ રાત્રે ત્યાં દારૂના અડ્ડા ચાલે, ત્યાં અસામાજિક તત્વોનો ત્રાસ હોય, એને ગંદકીનું સામ્રાજ્ય છે. ત્યાં સીડીમાં ઉતરવા માટે રામ ત્યાં એકદમ ગંદકી, કોઈ નીચે આવે જ નહીં, કારણ કે ત્યાં સીડી ચડીને જાય માણસ ત્યાં પૌરાણિક આજે સંકટ ચતુર્થી છે ને આજે ત્યાં લગભગ ઓછામાં ઓછું એ જગ્યા ઉપર પાંચ હજાર પબ્લિક હશે.
ઓકે.
એ જગ્યા છે ગણપતિજીનું મંદિર, પ્રાચીન ગણપતિજીનું મંદિર, પેશવા કાળમાં બનેલું મંદિર છે. એ સીડી મંદિરની બાજુમાં જ સીડી છે, નીચે ઉતરો તો ત્યાં નીચે ચાર, નીચે ઉતરો તો ત્યાં તમને આ ચાર શિવલિંગના દર્શન થાય, ચાર મંદિરના દર્શન થાય.
બરાબર.
પણ કરુણાની વાત એ છે કે અત્યાર સુધી કોર્પોરેશન પણ અવેર નતું, કોઈ પણ અવેર નતા. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે અમે Durbeen ટીમ અને બાકીના પણ જે આપણા સમાજના જે લોકો છે એ બધા ભેગા થઈને એક અભિયાન શરૂ કર્યું અને ત્યાં આજે હેરિટેજ ક્લિનિંગ ડ્રાઈવની શરૂઆત કરી છે. હવે અમે લોકો એવું નક્કી પણ કર્યું છે, માત્ર ક્લિનિંગ હેરિટેજ ડ્રાઈવ નથી કરવી, એ મંદિરના જીર્ણોદ્ધાર માટે પણ પ્રયત્નો કરવા છે.
વાહ વાહ,
એટલે અમે લોકોએ એ પણ બીડું ઝડપ્યું છે કે મહાદેવજીની કૃપાથી એ મંદિરનું પણ જીર્ણોદ્ધાર થાય, વ્યવસ્થિત કલર કામ થાય, હેરિટેજ ના ગ્રેડ પ્રમાણે એની અંદર પણ રિનોવેશન થાય, રિસ્ટોરેશન થાય અને એ જે ટેમ્પલ જે છે એ જગ્યા ઉપર આજુબાજુમાં બ્યુટિફિકેશન થાય અને સરસ મજાનું લોક લોકો મહાદેવજીના દર્શન સુધી પહોંચે એવું એક અમારે સરસ મજાનું આ કાર્ય.
બહુ સરસ, બહુ સરસ. આ સિવાય Durbeen છે, ભાષા સાહિત્યના કાર્યક્રમો કરે છે, ફેસ્ટિવલ પણ કરે છે, એ કઈ કઈ પ્રકારે હોય છે?
સર, અમે લોકો જે અમે લોકો જે કરીએ છીએ એ ગુજરાતી ભાષા, બરોબર, જનરલી હું તમારી સાથે વાત કરી એકદમ પ્યોરલી ગુજરાતી ભાષામાં વાત કરી રહ્યો છું. એટલે મૂળ વાત એ છે કે મેં શરૂઆત પણ મેં કવિ અંકિત ત્રિવેદીના શેર સાથે કરી હતી અને હવે જ્યારે આ વાત કરી રહ્યો છું એટલે ત્યારે મને ગુજરાતના જાણીતા કવિ તાહા મંસૂરી તાહા મંસૂરીનો એક શેર યાદ આવે કે આ નગરની સ્તબ્ધતા નીરવ નથી, નગરની સ્તબ્ધતા નીરવ નથી, સાંભળો સંભળાય છે આ હાફું.
વાહ વાહ વાહ,
એટલે કે આ શહેર સતત ધબકતું શહેર છે. ચૌદસો ને અગિયારમાં સ્થાપના થઈને આજે બે હજાર ચોવીસ છે. તમે જેમ આગળ પૂર્વ ભૂમિકા બાંધી એમ કે પાટનગર છે અને રાજધાની છે, એમાં કમર્શિયલ હબ છે, પણ આની વચ્ચે પણ કેટ કેટલા એવા માધ્યમો આવે છે કે અહીંયા ગુજરાતના જાણીતા કવિઓ પણ અહીંયા જન્મ્યા છે.
બરાબર
અને એક કવિ તો એવા જન્મ્યા છે આદિલ મંસૂરી, કે જેને ભારતની નાગરિકતા ગુમાવી દીધેલી, એ માત્ર કવિતાના કારણે જેને મળી હોય એવા કવિ આદિલ મંસૂરી પણ અહીંયા છે આ શહેર કવિતાના માધ્યમથી.
બરાબર, બહુ
એટલે અમે લોકો એક બીડું ઝડપ્યું કે વર્ષોથી હું પણ ઇનડાયરેક્ટલી ક્યાંક ને ક્યાંક કવિતાઓ સાથે સંકળાયેલો હતો.
વાહ
એટલે લોહીમાં પણ ક્યાંક રઈસ મણિયારની ગઝલ શિબિર હોય કે કોઈ અલગ અલગ ગઝલ શિબિરો હોય તો અમે લોકો એટેન્ડ કરવા માટે જતા. ને Ahmedabad માં ગુજરાત સાહિત્ય પરિષદમાં બુધ સભા ચાલે ને શનિ સભા ચાલે, ચીનુ કાકા ચલાવતા, એમાં પણ મને થોડો રસ હતો. પછી આ જયારે Durbeen શરૂઆત કરી એટલે એવું થયું કે હવે કવિ સંમેલન એને એક રૂપ આપવું જોઈએ. એટલે કવિતાના લોકો પણ, કારણ કે કવિતા તો જનરલી આમ બહાર તમને અમુક પ્લેસ છે કે જ્યાં ગુજરાત સાહિત્ય પરિષદ છે, પછી વિશ્વકોશ છે, એવી બધી જગ્યા ઉપર પોએટ્રી કે આપણે પોળમાં એક આવો એક્સપેરિમેન્ટ કરીએ. એટલે રૂડી એટલે રૂડી રાણીના વકીલ એવા કવિ દલપતરામજીના ચોકમાં અમે લોકોએ પહેલી વાર કવિ સંમેલન એકવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસે કર્યું, અને એ પણ દલપતરામજીની સાક્ષીમાં, કે જેણે ગુજરાતી ભાષાને અવેરનેસ માટે ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી હતી.
વાહ વાહ,
તો એ કવિ દલપતરામ અને ફોર્બ્સે, તો આમ આ બંનેની સાનિધ્યમાં અમે લોકો ત્યાં પહેલું કવિ સંમેલન કર્યું, જેની અંદર ગુજરાતના જાણીતા કવિઓને બોલાવેલા. ત્યારબાદ એ જ અરસામાં અમે લોકોએ Ahmedabad હેરિટેજ ફેસ્ટિવલ કરેલો, કે જે અત્યાર સુધીના ભૂતોના ભવિષ્યથી Ahmedabad માં આવો ફેસ્ટિવલ નથી થયો, પરંતુ કોરોના કાળ આવ્યો ને ત્યારબાદ અમે લોકોએ ફેસ્ટિવલ નથી કરી શકે. જો કે આ વખતે અમે લોકો એ સો સો ટકા કરવાના પ્લાનિંગમાં છે, તો આ વખતે ફેસ્ટિવલ ફરી પાછો અમે લોકો કરીશું. એટલે ફેસ્ટિવલની અંદર અમે લોકો એવી પણ વસ્તુ કરે કે સવારે માણેક ટુ માણેક HeritageWalk હોય, જેની અંદર બચ્ચાઓ હોય કે સ્કૂલના બચ્ચાઓ હોય, પબ્લિક નગરજનો હોય, આ બધા અમારી સાથે જોડાય. ત્યારબાદ બપોરના બપોરના સમયે હેરિટેજ ટ્રેઝર હન્ટ, ટ્રેઝર એટલે કે અમે શહેરમાં અમુક અમુક જગ્યાએ એક ચિઠ્ઠીઓ છુપાડેલી હોય, છુપાવી, એ કોઈ જઈને ત્યાં ભેગી કરવાની અને પછી નિર્ધારિત સમય મર્યાદાની અંદર એ આ જગ્યા ઉપર પહોંચાડીને એક ટ્રેઝર હન્ટનું પણ એક અમે આયોજન કરીએ છીએ બપોરના સમયે હોય.
ઓકે,
સાંજના સમયે અમે લોકો ટોક શોનું આયોજન કરીએ, જેમાં ગુજરાતના જાણીતા વક્તાઓને બોલાવીએ છીએ, ટોક શો અમદાવાદના હેરિટેજ વિશે, કલ્ચર વિશે વાત કરે. ત્યાર પછી બીજા દિવસે અમે સવારે હેરિટેજ ફૂડ વોક કરીએ કે જેની અંદર અમદાવાદનું લેગસી ફૂડ છે એ એના ઉપર વાત કરીએ.
વાહ
બપોરના સમયે અમે લોકો જે કરીએ એ વિસરાતી રમતો કરીએ છીએ. એટલે કે આજના યુગની અંદર આ મોબાઈલમાં પબજી આવી ગયું છે, અલગ અલગ ગેમો આવી ગઈ છે, તો એ અરસામાં અમે લોકો બાળકો એ મોબાઈલથી દૂર જાય અને એમાં એના માટે થઈને અમે જે જૂની પૌરાણિક જે રમતો છે કે ભમરડા છે, સતોડી છે, ગીલી દંડા છે, સાપ સીડી છે, આ બધી રમતો જે છે અમે લોકો બાળકો માટે ગુજરાતી રમતો સાથે કામ કરીએ. ત્યારબાદ સાંજના સમયે અમે લોકો એક કલ્ચરલ ફોક ઉપર એક કામ કરીએ છીએ. એ ફોક ઉપર એ છે કે જે કામ કરીએ છીએ ફોક ઉપર એવું છે કે અમે લોકો એ વખતે અમે લોકો ડાયરાનો ફોર્મ તો હોય જ છે કે તવ દમક દમક દા દુર તવ દમક કહે ગત મોર મલાળ તલા ક ક્યુ ક્યુ શબ્દ વિરારક ચાતક ક્યુ ક્યુ કોટિલ કંઠ તરાતવ ગરર ગરર ગન ઘોર ગરારન ગરર ગરર ગીર ઘોર ગજે તમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા ગરર ગરર ગન ઘોર ગજે. તો આ તો એક ડાયરાનું ફોર્મ થઈ ગયું, પણ આ ડાયરાના ફોર્મને અમે લોકો રોક ડાયરો કે એની અંદર દુહા છંદ હોય ને રોકિંગ સ્ટાઇલ ઉપર જે ડાયરો જે છે એને અમે લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન અમારો છે કે આ વખતે પણ અમે એક નવો એક્સપેરિમેન્ટ કરવા માટે જઈ રહ્યા છે કે કવિતા જે કવિતાની સાથે મ્યુઝિક પણ કેવી રીતે હોય, જેમ કે ગઝલ છે તો ગઝલને અનુરૂપ પણ મ્યુઝિક, એક એવું નવું એક્સપેરિમેન્ટ પણ આ વખતે અમે લોકો એ કરવાના છે.
વાહ, ઓકે, વાહ, બહુ અદ્ભુત અદ્ભુત પાર્થભાઈ, જબરજસ્ત કામ કરી રહ્યા છો. આ મહત્વનું મહત્વની વાત એ છે કે આપણો જે સાંસ્કૃતિક વારસો છે, ઐતિહાસિક વારસો છે, ભાષા, સાહિત્ય, આની માટે કેર કરવી, લોકો સુધી આ વાત પહોંચાડવી અને એની જાળવણી થાય એ માટે પાછી મહેનત કરવી બહુ મજાની. મને લાગે છે કોઈ સિટીમાં આવી સંસ્થા આ રીતે કામ કરતી હોય એવા બહુ ઓછા દાખલા છે. તમે જેમ Ahmedabad માં કામ કરો છો, મને લાગે છે ગુજરાતના ઘણા બધા નગરોમાં આ રીતે કામ થવું જોઈએ. પણ પાર્થભાઈ, મને એક જાણવામાં એ રસ છે કે આ તમે HeritageWalk આટલા જુદા જુદા કરો છો, પછી એનું ડોક્યુમેન્ટેશન પણ થયું છે?
હા, ડોક્યુમેન્ટેશન થયું છે ને સર. અમારી પાસે જેટલી પણ પહેલી HeritageWalk થી લઈને અત્યાર સુધીની જેટલી પણ HeritageWalk છે એનું પણ ડોક્યુમેન્ટેશન થયું છે, જેટલી પણ અમારી પાસે હિસ્ટ્રી છે એનું પણ ડોક્યુમેન્ટેશન થયું છે. અને સાથે સાથે આ બધી જ વસ્તુઓને લોકો સુધી પણ પહોંચાડવાનો પણ એક પ્રયત્ન અમારા સોશિયલ મીડિયા માધ્યમથી અમે લોકો એ કરીએ છીએ સર.
બહુ સરસ, બહુ સરસ.
અને બીજી વસ્તુ છે કે અત્યાર સુધી અમે લોકો જે વોક જે છે એક ફ્રી ઓફ કોસ્ટ વોક કરતા હતા, કોઈની પાસેથી પૈસા નહીં લેવાના, માત્ર આવો તમે વોકમાં ભાગ લો. અને અમારો ખાલી એક જ ઉદ્દેશ્ય છે, અમારી વોકનો પણ પહેલા પણ ઉદ્દેશ્ય હતો, અત્યારે પણ ઉદ્દેશ્ય અને આવનારા ભવિષ્યમાં પણ આ જ ઉદ્દેશ્ય છે કે પૈસા નહીં લેવા. પરંતુ ઘણીવાર શું થાય કે મફતની વસ્તુ જે છે એ લોકો ઇગ્નોર કરતા રહેતા હોય છે.
બરાબર છે.
બરાબર.
એટલે અમે લોકો છેલ્લા આ લગભગ દસેક વર્ષ સુધી આ ચલાવ્યું અને ત્યારબાદ અમે લોકોએ નક્કી કર્યું કે કારણ કે અમર અમુક જે ફેસ્ટિવલ્સ જે કરવા હોય છે એમાં પણ અમને લોકોને ફંડની જરૂર પડતી હોય છે અને બાકીના પણ જે હોય છે કે દાખલા તરીકે લોકો એને ગ્રાન્ટેડ ગ્રાન્ટેડ લઈ લેતા હોય છે કે ભાઈ મફત છે એટલે વોકમાં જઈએ કે ના જઈએ. એટલે આ વખતે અમે લોકોએ નક્કી કર્યું છે કે અમે લોકો ટોકન ફી સ્વરૂપે અમે લોકોએ હંડ્રેડ રૂપીઝ લેવાના શરૂ કર્યા છે.
હા, વ્યાજબી વાત છે એકદમ, બહુ સરસ.
અને ફૂડ હોય તો કારણ કે એમાં ફૂડની કોસ્ટ હોય છે, તો એટલે અમે લોકો ફૂડની કોસ્ટ માટે અમે લોકો ત્રણસો રૂપિયા જેટલો ચાર્જ લઈએ છીએ અને આ લોકો સુધી પહોંચે એ અમારો મેઇન ઉદ્દેશ છે સર.
ના, પણ હવે Ahmedabad આવીશ એટલે પાર્થભાઈ તમારી હેરિટેજ વોકમાં જોડાવવું છે. બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં તમે કરો છો. ફૂડ HeritageWalk એ તો બહુ બહુ જુદો જ ખ્યાલ છે, પણ આનું તમે ડોક્યુમેન્ટેશન પણ કર્યું છે, એ બહુ મોટી વાત છે. એને પુસ્તકમાં કે એને તમે કહો છો સોશિયલ મીડિયા ઉપર પણ તમે મૂક્યું છે, બહુ મજાની વાત છે. અને આ રીતે બીજા શહેરોમાં પણ કામ થાય તો આપણો જે વારસો છે એ આપણે જાળવી શકીએ, એનાથી પરિચિત પણ થઈએ. પાર્થભાઈ, તમારે તમારી અને તમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે કે આટલું સરસ કામ કરો છો. Thank you, તમે જોડાયા અને આટલી સરસ માહિતી અમારી સાથે શેર કરી. ફરી મળીશું.
Thank you so much.
Thank you, thank you Parthbhai.